જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વૈભવી જીવન કે લક્ઝરી જીવન અને મોજ શોખના અધિપતિ શુક્રદેવ વિશે વાત કરશું. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્ર ચોક્કસ સમયગાળા માટે કોઈ પણ રાશિમાં રહે છે. આ સમય દરમિયાન તે ઉદય અથવા અસ્તસ્થ સ્થિતિમાં પણ હાજર હોય છે. શુક્ર સંપત્તિ, ભવ્યતા, ઐશ્વર્ય અને સુખ સુવિધાઓનો કારક છે. ગુરુની રાશિ મીન રાશિમાં ક્ષીણ એટલે કે અસ્ત સ્થિતિમાં એ પોતે શુક્ર રહેવા જઈ રહ્યો છે. શુક્ર લગભગ 4 દિવસ સુધી મીન રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં તમામ રાશિઓ અલગ અલગ રીતે પ્રભાવિત પણ થઈ શકે છે. પંચાંગ અનુસાર શુક્ર 16 માર્ચે બુધવારે સાંજે 7 વાગ્યે મીન રાશિમાં અસ્ત ન થશે. આ પછી તે 23 માર્ચ રવિવારે સવારે 5:52 ઉદય રાજ્યમાં પાછા પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં કઈ ત્રણ રાશિઓનું નસીબ ચમકી શકે છે, ચાલો જાણીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આપ પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારા ચેનલમાં તમને દરેક પ્રકારના ધાર્મિક અને જ્યોતિષને લગતી માહિતી મળતી રહેશે. ચાલો વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ એ ભાગ્યશાળી રાશિ કઈ છે. સૌથી પહેલી રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહ ફળદાયી રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. ઘરે સંબંધીઓની મુલાકાત પણ થઈ શકે છે. આ સિવાય પણ ઘણા બધા છુપા લાભ છે એ એમને મળશે. વિશેષ આપના જન્માક્ષર મુજબ જાણવું જોઈએ. જો આપ આપના જન્માક્ષર વિશે જો કોઈ પ્રશ્ન હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં હું નંબર મેન્શન કરી આપશું. બીજી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે શુક્રનું અસ્તવ્યસ્ત ફળદાયી રહેશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. સંપત્તિમાં વધારો થવાની પણ સંભાવના છે. આર્થિક સ્થિતિમાં પહેલાં કરતાં વધારે વધુ મજબૂત બની શકે છે. સમાજમાં તમારું માન અને સન્માન વધી શકે છે. સંબંધો પહેલાં કરતાં સારા થઈ શકશે. પરસ્પર તાલમેલ વધશે. નોકરીમાં ચાલી રહેલા તણાવથી રાહત પણ મળશે. વેપારી માટે આ સમય બહુ સારો રહેશે. સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. ત્રીજી રાશિ છે સિંહ. સિંહ રાશિ માટે શુક્ર ગ્રહ શુભ રહેશે. સંબંધોમાં સુધારો થઈ શકશે. કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે.
સફળતા મેળવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસો પણ સફળ રહેશે. આત્મવિશ્વાસ વધશે. વેપારમાં પ્રગતિ થઈ શકશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. જો તમે તમારું કુંડળીનું વિશેષ માર્ગદર્શન મેળવવા માંગતા હોવ તો અમને સંપર્ક કરજો. આપને વિનામૂલ્યે આપની કુંડળીનું માર્ગદર્શન જોઈ આપવામાં આવશે અને માર્ગદર્શન પણ આપવામાં આવશે, સાથે યોગ્ય ઉપાય પણ બતાવવામાં આવશે. કોન્ટેક્ટ ડિટેલ્સ હું ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. શુક્રદેવ આપ પર ખૂબ આશીર્વાદ વરસાવે. કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂર લખજો, જેથી કરીને શુક્રદેવ, ભગવાન શિવ અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ આપ પર બન્યા રહે. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.